નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને MGVCLના મેનેજિંગ ડિરેક્ટરે વિગતવાર જાણકારી આપી છે. તેમ છતાં કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે શરીર પર પટ્ટા અને સાંકળ મારી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે, ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહે વિરોધ વ્યક્ત કર્યો હતો. વિનોદ શાહે શરીર પર ચામડાનો પટ્ટો અને લોખંડની સાંકળ મારી વિરોધ વ્યક્ત કર્યો હતો.
આજે સ્માર્ટ મીટરના વિરોધ કરવા માટે મેં મારા શરીર ઉપર પટ્ટા માર્યા, સાંકળો મારી અને પ્રજા આ અધિકારીઓને અને જે નેતાઓ છે એમને જગાડવા માટે મેં મારા શરીર ઉપર પટ્ટા માર્યા. અને મારે એમની વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરીને હવે આ ગુજરાતીઓને લૂંટવાનું બંધ કરો અને પડતા પર પાટું ના મારો. ઉપરથી આપો પાણી, પડતા પર પાટું ના મારો અને ગુજરાતીઓને બચાવો. ગુજરાતીઓએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે, ગુજરાતીઓએ તમને ખૂબ વોટ આપ્યા છે. છેલ્લા 3 ટર્મથી, લોકસભાની 3 ટર્મથી તમને 25, 26માંથી 26 સીટો આ ગુજરાત આપી રહ્યું છે. ગુજરાતે તમને જે આપ્યું છે, ગુજરાતે આજે તમને વડાપ્રધાન બનાવ્યા છે, ગુજરાતે તમને ગૃહમંત્રી બનાવ્યા છે, તો તમે શા માટે ગુજરાતીઓને છેતરો છો? તમે શા માટે ગુજરાતીઓને મારો છો? તો હવે તમે શું ગુજરાતીઓને નમાલા સમજો છો? તમે એવું સમજો છો કે ગુજરાતીઓને આપણે જેટલું કષ્ટ આપીશું વેઠી લેશે, બધા બધા સહન કરી લેશે? કેમ કે ગુજરાતીઓ તો દાળભાતિયાઓ છે, એમનામાં વિરોધ કરવાની કોઈ તાકાત જ નથી. પરંતુ જોઈ લો, આજે અમે દાળભાતિયાઓ છે, બરાબર, અમે દાળભાતિયાઓ છે તો અમે અમારા શરીર ઉપર કષ્ટ કર્યું છે, પરંતુ સમય આવશે તો અમે આનાથી ઉગ્ર આંદોલન કરી અને આ અધિકારીઓને જગાડીશું. નહીં જાગે તો પછી એના પરિણામ આ સરકારે ભોગવવાના રહેશે.
ત્યારે MGVCLના મેનેજિંગ ડિરેક્ટરે Nation Plus News સાથે ખાસ વાતચીત દરમિયાન વિગતવાર જાણકારી આપી છે, જે બાદ સસ્તી પ્રસિદ્ધિ માટે આ પ્રમાણે વિરોધ કરવામાં આવ્યો છે, જેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.